શીખી ગયા? આઠમા. આપણે મનુષ્ય શું ખાય છે ને એનું આપણા શરીરમાં શું થાય છે એના વિશે સાતમા ધોરણમાં એક આપણો ટોપિક આવે છે, તો એના વિશે આપણે વિદ્યાર્થીઓ તમને સમજાવશે, બરાબર? બધાએ શાંતિથી સાંભળવાનું છે. ચાલ.
વિદ્યાર્થી મિત્રો, તમને ક્યારે એવો વિચાર આવે છે કે જે તમે ખોરાક ગ્રહણ કરો છો તેનું શું થતું હશે? તો ચાલો આજે હું તમને પાચન તંત્રની સફરે લઈ જાઉં.
હું મુખ ગુહા છું. હું ખોરાક લઉં છું, ખોરાક ચાવું છું અને મોઢામાં આવેલા લાળ ગ્રંથિ જે ખોરાક હારે ભળે છે અને ખોરાકને ચીકણો કરે છે. લાળ કાર્બોદિતનું પાચન કરી શર્કરામાં ફેરવી ફેરવે છે. હવે હું ખોરાકને અન્નનળીમાં મોકલીશ.
હું અન્નનળી છું. હું ખોરાકને ધીમે ધીમે જઠર તરફ ધકેલું છું. જોજો હો બાળકો, નિરાંતે ખાઈજો, નહીંતર હું ખોરાકને શ્વાસનળીમાં મોકલીશ તો તમને ઉધરસ અથવા હેડકી આવશે. હું ખોરાકને જઠર તરફ મોકલીશ.
હું છું જઠર. હું પાચન માર્ગનો સૌથી પહોળો માર્ગ છું. મારામાં એસીએલ હાઇડ્રોક્લોરિક એસિડ આવેલું હોય છે અને પાચક રસોનો સ્ત્રાવ પણ થાય છે. મારામાં એસિડ આવેલું હોય છે જે બેક્ટેરિયાને મારી નાખે છે. મારામાં પ્રોટીનનું થોડુંક પાચન થાય છે. જોજો હો બાળકો, મારામાં વધારે ખોરાક ન નાખતા, નકર હું તેને બહાર મોકલીશ, જેને તમે ઉલટી કહેશો. હવે હું ખોરાકને નાના આંતરડા તરફ મોકલીશ.
હું નાનું આંતરડું છું. મારી લંબાઈ સાત પોઈન્ટ પાંચ મીટર છે. મારી અંદર લીવર, સ્વાદુપિંડ અને પિત્તાશયના સ્રાવો ભરે છે. મારામાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે અને મારી દિવાલોમાંથી, રસાંકુરોમાંથી પોષક દ્રવ્યો લોહીમાં ભેળવું છું. હું બહુ જ મોટું છું પણ ગૂંચળામય સ્વરૂપે હોઉં છું.
હું મોટું આંતરડું છું. મારી લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. હું વધેલા ખોરાકમાંથી પાણી અને કેટલાક ક્ષારોનું શોષણ કરું છું અને વધેલા કચરાને મળાશય મળદ્વાર તરફ મોકલું છું.
મારું નામ પારસ છે. હું વધેલા કચરાનો નિકાલ કરું છું.